હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ છ વિચરતી અને વિમુક્ત જાતિઓ. પાઠ છ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ છ વિચરતી અને વિમુક્ત જાતિઓ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, યોગ્ય જોડકા જોડો. અ વિભાગ સાથે બ વિભાગને જોડવાનો છે. એક, કાંગસિયા તો સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરે છે. બે, વિચરતી જાતિઓ તો ભવૈયા, ગારુડી અને વાંસફોડા. ત્રણ, વણજારા તો અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર કરે છે. ચાર, દેવી પૂજક તો જ્ઞાતિપંચ લવાદની પ્રભાવી ભૂમિકા છે. પાંચ, વિમુક્ત જાતિઓ તો મિયાણા, વાઘેર, ડફેર. આ રીતે તમે યોગ્ય જોડકા જોડશો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એક, એક સ્થાનેથી બીજા સ્થાને સતત ફરતી રહેતી જાતિઓને ખાલી જગ્યા કહેવામાં આવતી તો વિચરતી કે વિમુક્ત જાતિઓ કહેવામાં આવતી. બે, વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોના અભ્યાસ માટે આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. ત્રણ, પોઢનો સમૂહ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે તો વણઝાર ટાંડુ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર ત્રણ, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એક, વિચરતી જાતિના લોકો માટે સરકારે ગૃહ ધિરાણ યોજનાઓ જાહેર કરી છે. વિધાન ખોટું છે. બે, ગુજરાતમાં નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ વસે છે. વિધાન ખરું છે. ત્રણ, નટ બજાણિયા નેસમાં રહે છે. વિધાન ખોટું છે. ચાર, શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક, વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે કયા પ્રકારનો વિનિમય થતો હતો? શા માટે? વિચરતી જાતિના પશુપાલકો સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદતા અને તેના બદલામાં તેઓ સ્થાયી ખેડૂતોને ઊન, ઘી વગેરે વસ્તુઓ આપતા. આ રીતે વિચરતી જાતિના પશુપાલકો અને સ્થાયી ખેડૂતો વચ્ચે ચીજ વસ્તુઓનો વિનિમય થતો હતો. બે, સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન માટે કરેલા પ્રયત્ન જણાવો. સરકાર દ્વારા વિચરતી વિમુક્ત જાતિઓના વિકાસ અને ઉત્થાન માટે કરે પ્રયત્નો આ પ્રમાણે છે. એક, સ્વતંત્રતા પછી ભારત સરકારે ઈસવીસન ઓગણીસો બાવનમાં વિચરતી વિમુક્ત જાતિઓને ક્રિમિનલ ટ્રાઇન્સ એક્ટ અઢારસો એકોતેરના કાયદામાંથી મુક્ત કરીને તેમને વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન આપ્યું. બે, આ જાતિઓના વિકાસ માટે અને તેમની સંસ્કૃતિની જાળવણી માટે સરકારે અભ્યાસ કરાવી તેને આધારે ઈસવીસન બે હજાર આઠમાં એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરાવ્યો હતો.
એ અહેવાલના આધારે તેમને બંધારણીય રીતે વિચરતી અને વિમુક્ત જાતિઓનો દરજ્જો આપી માનવ અધિકાર આપવામાં આવ્યો. ત્રણ, ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિઓને અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. એ યોજનાઓમાં તેમને સ્થાયી કરવા જેવી બાબતોનો સમાવેશ કર્યો છે. આ જાતિઓના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયો સ્થાપવામાં આવ્યા છે. ચાર, કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારોએ આ જાતિના ઉત્કર્ષ માટે કેટલીક વિશિષ્ટ યોજનાઓ બનાવીને તેમને સમાજના સામાન્ય પ્રવાહમાં ભેળવવાના પ્રયત્ન કર્યા છે. પાંચ, સરકારે શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, મકાનો વગેરેની સુવિધાઓ આપીને તેમને રોજગારી મળે તેવું વાતાવરણ ઊભું કર્યું છે. ત્યારબાદ ત્રણ, નટ લોકો દ્વારા કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે? નટ લોકો દ્વારા જાદુ કરવા, દોરડા અને લાકડી પર ચાલવું જેવા કરતબો તેમજ અન્ય અંગ કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે. ચાર, વણઝારા અર્થતંત્ર માટે કેવી રીતે મહત્વપૂર્ણ હતા? વણઝારા ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા અને વણઝારાઓનો ઉપયોગ કરતા હતા. મુઘલ બાદશાહ જહાંગીરના સમયે વણઝારાઓ બળદ પર અનાજ લાદીને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલ સામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા હતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ કામ કરતા હતા. આમ અનાજ અને જરૂરી ચીજવસ્તુઓ એક પ્રદેશથી બીજા પ્રદેશ સુધી લાવવા લઈ જવાનું કામ કરીને વણઝારાઓ અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ કામગીરી બજાવતા હતા. અહીં આપણા પાઠ છ ના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.